દૂધની ખમણી લીધી. વાહ. હાલો દોસ્તો, જય Shri Krishna, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગમાં. તો જો કાનુભાઈ નાય સહીન તૈયાર થઈ ગયા છે ને કામ એ બધું થઈ ગયું છે, કચરા પોતા વાસણ. અમારા અહીંયા રમીલાબાન ત્યાં બહાર છે હવન, તો ત્યાં જવાનું છે, પણ કાનુભાઈ સુતા છે ને મેં કીધું ફટાફટ કામ કરી લઉં પછી જાય. તો હાલો હવે જઈને હવનમાં. જો થાળી વાગે અવાજ આવે ને, હારો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
ગણેશ ગરવા ગણેશ, જય શ્રી ગણેશ ગરવા ગણેશ, જય શ્રી ગણેશ ગરવા ગણેશ. વિઘ્નેશ્વરાય વરદાય સર્વપ્રિયાય લંબોદરાય.
હાલો દોસ્તો, તો જો વાગી ગયા બે. અમે ગયા હતા બાજુમાં અમારા રમીલાબાન હવન હતો ને એટલે અહીંયા ગયા હતા, ઘડીક ગયા ને આરતી થઈ ગઈ એટલે પ્રસાદી લઈને આવી ગયા. તો કાનુભાઈ ચૂરમાના લાડા ખાય છે, ચૂરમાના લાડુની પ્રસાદી હતી કાઢી. તો બસ સારું હાલો, કંઈ નહીં, હજી જમવાનું બાકી છે, તો હાલો હવે જમી લઈએ ને તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો. સારું હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ના મારા કાનુભાઈને છે ને જો વાળ વધી ગયા છે ને એના વાળ કપાવવાના છે, ટકલું કરાવવાનું છે, પણ હવે આ કમૂરતા હાલે છે એટલે કમૂરતામાં કાંઈ કરાવાય નહીં ને, એટલે આમે થોડીક ઠંડી છે એટલે હું કમૂરતા ઉતરી જાય પછી મામીના ટુકડા કરાવશું. ને કમૂરતામાં કેમ ન કરાવાય ટકલું એ તો કાંઈ ખબર છે નહીં, પણ કમૂરતામાં સારું કામ ન કરાય એવું કહે. તો અમારે ટકલું પહેલાં વાળ ઉતારવાના છે એટલે સારું કામ જ કહેવાય કાદિકા. એટલે હવે કમૂરતા ઉતરી જાય ને પછી મુંડન કરાવશું ભાઈને કાકાને. તો બસ કંઈ નહીં, હવા વરસ ન થાય ને તો એ કરાવવાનો હોય તો એક વરસ ને ચાર મહિના આઠ આઠમાં આઠ આઠ એની બર્થ ડેટ છે એટલે નવ દસ અગિયાર બાર, હા એક એક વરસ ને ચાર મહિના થઈ ગયા છે, હવા વરસ ઉપર થઈ ગયું છે. અને હવે ઉતરાયણ પછી કરાવશું.
શું કરતી હતી? ક્યાં હતી? હે, ક્યાં હતી? હાલો દોસ્તો, તો જો વાગી ગયા છે છ ને ઇસ્ત્રી કરતી હતી, અડધા કપડાને થઈ છે. જો આ પડ્યા ને આ કપડાને થઈ ગઈ છે, આ કપડાં હજી બાકી છે. તો અમારા કાનુભાઈ ઉઠી ગયા, તમારા કાનુભાઈ ઉઠી ગયા તો જો હેરાન કરવાનું ચાલુ કરી દીધું. હાલો હવે એને ઓટ્સનો ને એવો કંઈક શીરો કરીને ખવડાવી દઉં. હાલો, મમમ કોને ખાવું છે? મમમ ખાવું છે? હે, શીરો કોને ખાવા? હલવા કોને ખાવા? તો હારું હાલો, કાનુભાઈને હલવો બનાવી દઈ, હલવો શીરો બનાવી દઈ, શીરો ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો. <laughs> એ દીકો, આ દીકુડા, हलवा खाना है, शीरा खाना है?
नहीं, क्यों खा रहे?
आया है गर्मा गर्म सीरो।
गरम गरम सीरो नहीं।
तो
बोलूंगा।
तो क्या बोलेगी? किसी के एम के हाथे किसी के रे के।
बंद करो। कर किसी।
હાલો દોસ્તો, તો જો વાગી ગયા છે પોણા આઠ અને મારે બનાવવાના છે દૂધ dudhi na muthiya. એટલે દૂધી જાજી છે નહીં, દૂધી થોડીક એવી છે જો ત્યાં પડી છે, તો થોડીક નાખશું આપણે મેથીની ભાજી ને dudhi na muthiya બનાવી દઉં એવી ઈચ્છા છે. તો હાલો હવે તૈયાર કરવા મળીએ બધું. હું હું બના હું હું નાખવાનું છે એ. આમાં આદુ, લસણ ને મરચાં ખાંડી લઉં. જો દૂધી ખમણી દીધી. વાહ વાહ, લાવો ખા, ખાવાનું છે, ખાઓ. હા હા ઊભો રે. જો દૂધી ને બટાકા ખમણી લીધા, મેથીની ભાજી ને લીલા ધાણા, આમાં આદુ, લસણ, મરચાં ને એક ડુંગળી નાખી હતી. શું છે દીકરા? ને એક ડુંગળી છે ને મસાલામાં શું છે દીકરા? હે, મસાલામાં છે અજમો, તલ, હળદર, લાલ મરચું, ગરમ મસાલો, ધાણા જીરું, ખાંડ, મીઠું. હજી લીંબુ નાખવાનું બાકી છે, તો લીંબુ જ આવા છે. હાલો મુઠિયાનો લોટ બાંધો છે, પણ આ ભાઈ હેઠે ઉતરતા નથી. પેલા દૂધી ખમ જો મુઠિયાનો લોટ બાંધી દીધો છે. થોડોક ચણાનો નાખ્યો, બાજરીનો નાખ્યો ને બીજો હેરો નાખ્યો, ઘઉંનો જાડો લોટ નાખ્યો. તો જો આવી હાવ ઢીલી બાંધવાની, હાથે ચોટે એવો હાવ. તો જો હવે હાલો મુઠિયા વાળી મૂકી દઈ બાપા. જા જા જા, જો મુઠિયા વાળી દીધા. આ પાણી ગરમ થઈ ગયું, લીંબુના ફૂલ નાખી. ઓ ઓ હો હે હા લો દોસ્તો, તો જો આવી ગયા દીકે ઘરે આવી જશે. મુઠિયા મૂક્યા હતા અને પંદર મિનિટ થઈ ગઈ, જોઈ લઈએ બફાઈ ગયા કે નહીં. સરસ બફાઈ ગયા.